બહુ ભાગ્ય હોય ને ત્યારે આવી રીતે નારદજી જેવા સંત દેખાય છે. એટલે તો કહેવાય છે કે સાહેલી અમને ભાગ્ય રે મળ્યો આવા સાધુ રે પુરુષ નો સંગ અમને.
સાધુ રે પુરુષ નો સંગ.
સાધુ પુરુષ નો સંગડો જો કરીએ હરી.
સાધુ રે પુરુષ નો સંગડો જો કરી રે હરી, તો તો દો ગુના ચડે મને રંગ. એ સાહેલી મોરી ભાગે રે મળ્યો અમને સાધુ રે પુરુષ નો સંગ.
અમને
સાધુ રે પુરુષ નો
જ્યારે એમાં કંઈક પરિવર્તન આવવાનું હોય ને ત્યારે બસ એ સંતનો ચટકો લાગે ત્યારે જ લાગી જાય. અને એ કેવો લાગી જાય?
અવર પુરુષનો સંગડો જો કરીએ, અવર પુરુષનો આવો સંગડો જો કરીએ, પાડે ઈ તો ભજન માલય ભંગ, હે પાડે પાડે ઈ તો ભજન માલય ભંગ, ભાગ્ય રે મળ્યો આવા સાધુ રે પુરુષ નો સંગ અમને મહારે પુરુષ નો.